પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડીને Varachha main road Podar arcade પાસે રસ્તો બંધ કરવાનું જાહેરનામું બહાર પાડ્યું છે. મારો પ્રશ્ન એ છે, પત્ર મેં એટલા માટે લખ્યો છે કે છેલ્લા અઢી વર્ષથી લંબે હનુમાન રોડ મેટ્રોના કામને કારણે બંધ છે અને એ લંબે હનુમાન રોડનો આખો ટ્રાફિકનું ભારણ વરાછા રોડ ઉપર છે. તો હવે વરાછા રોડ પણ ધીમે ધીમે બંધ થઈ રહ્યો છે, તો લોકોને જવું ક્યાં, ચાલવું ક્યાં? ટ્રાફિકની જે સમસ્યા ઊભી થઈ છે, જે લોકોને મુશ્કેલી ઊભી થઈ છે, વિકાસનું કામ થાય થવું જોઈએ, પરંતુ વિકાસનું કામ એવી રીતે થવું જોઈએ કે લોકોની મુશ્કેલી ન પડે, લોકોને તકલીફ ન થાય. આજે વરાછા મેઇન રોડ પર ડ્રેનેજનું કામ ચાલે છે. વરાછા પોલીસ સ્ટેશનથી બે મહિનાના કામની અંદર ખાલી મક્ત મિની બજાર સુધી કામ પહોંચ્યું છે. તો આવી રીતે મંદ ગતિએ, ધીમી ગતિએ કામ થાય. ગમે તે રોડ બંધ કરી દેવામાં આવે, વલ્લભાચાર્ય રોડ ઉપર એપ્રોચનું કામ ચાલે છે, તો આખા એ રોડ ઉપર ખોદકામ થઈ રહ્યું છે, રસ્તાઓ બંધ થઈ રહ્યા છે, લોકોને મુશ્કેલી જે પડી છે, જે તકલીફ ઊભી થઈ છે ટ્રાફિકની, એના કારણે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર પત્ર લખ્યો છે કે વિકાસનું કામ થાય પરંતુ લોકોને મુશ્કેલી પણ ન પડે એ રીતે આયોજન કરી તબક્કાવાર કામ થવું જોઈએ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.